તો હેલો દોસ્તો, તમે આઈપીએલ તો જોતા હશો અને આઈપીએલ જોઈને તમને મનમાં એવું થતું હશે કે આઈપીએલની જેમ જ મહિલાઓની પણ એક આઈપીએલ હોય તો કેવું સારું. તો દોસ્તો, આજે હું આઈપીએલની મહિલા ક્રિકેટ ટીમ વિશે તમને જણાવવા જઈ રહ્યો છું, જેનું નામ WPL women's premier league છે. વિમન્સ પ્રીમિયર લીગ 4 માર્ચથી શરૂ થશે. પ્રથમ મેચમાં મુંબઈ અને અમદાવાદની ટીમો આમને સામને થશે. મુંબઈની માલિકી મુકેશ અંબાણીની છે, જ્યારે અમદાવાદના માલિક ગૌતમ અદાણી છે. આ મેચમાં ભારતના આ બે મોટા ઉદ્યોગપતિઓ અપ્રત્યક્ષ રીતે આમને સામને હશે. 5 માર્ચે સીસીઆઈમાં બેંગલુરુ અને દિલ્હીની ટીમ વચ્ચે રમાશે. વાનખેડે સ્ટેડિયમમાં મહિલા આઈપીએલ મેચોનું આયોજન કરાશે નહીં. આ લીગની પ્રથમ સિઝન કુલ 23 દિવસ ચાલશે. ફાઇનલ મેચ 26 માર્ચે રમાશે. બીસીસીઆઈએ આ લીગના શેડ્યુલને લઈને કોઈ સત્તાવાર માહિતી આપી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ મહિલા પ્રીમિયર લીગના બ્લોકબસ્ટર ઓપનિંગની યોજના બનાવી રહ્યું છે. ડબલ્યુપીએલની બીજી મેચ 5 માર્ચે સીસીઆઈમાં બેંગલુરુ અને દિલ્હીની ટીમ વચ્ચે રમાશે. બીસીસીઆઈ મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં મહિલા પ્રીમિયર લીગની શરૂ કરવાની યોજના બનાવાઈ રહી છે. આ લીગનું આયોજન મુંબઈના સીસીઆઈ અને ડીવાય પાટીલ સ્ટેડિયમમાં થઈ શકે છે. વાનખેડે સ્ટેડિયમ મહિલા આઈપીએલ મેચોનું આયોજન કરશે નહીં, કારણ કે ભારતની પુરુષ ટીમ માર્ચ મહિનામાં જ આ મેદાન પર ઓસ્ટ્રેલિયા સામે ઓડીઆઈ રમશે. આ પછી એપ્રિલમાં આ ગ્રાઉન્ડમાં આઈપીએલની મેચો પણ યોજાશે. મુંબઈ ઇન્ડિયન્સની ટીમ પણ આઈપીએલ પહેલાં અહીં પ્રેક્ટિસ કરશે. ડબલ્યુપીએલની બીજી મેચ 5 માર્ચે સીસીઆઈ બેંગલુરુ અને દિલ્હીની ટીમ વચ્ચે રમશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પાંચમીમાંથી ત્રણ પ્લેઓફમાં પહોંચશે. પોઈન્ટ ટેબલમાં ટોચ પર રહેનારી ટીમ સીધી ફાઇનલ માટે ક્વોલિફાયર થશે, જ્યારે બીજા અને ત્રીજા સ્થાને રહેલી ટીમો એલિમિનેટર મેચ રમશે. અહીં વિજેતા ટીમનો મુકાબલો ફાઇનલમાં પોઈન્ટ ટેબલમાં ટોચના સ્થાને રહેલી ટીમ સાથે થશે. પોઈન્ટ ટેબલમાં ચોથા અને પાંચમા સ્થાને રહેલી ટીમોની સફર લીગ તબક્કામાં જ સમાપ્ત થઈ જશે. આ લીગમાં કુલ 22 મેચો રમાશે. 23 દિવસ સુધી ચાલનારી ટુર્નામેન્ટમાં 5 દિવસ એવા હશે જ્યારે કોઈ મેચ નહીં હોય. 17 માર્ચ, 19 માર્ચ, 22 માર્ચ, 23 માર્ચ અને 25 માર્ચે કોઈ મેચ રમાશે નહીં. લીગ સ્ટેજ 21 માર્ચે સમાપ્ત થશે. આ પછી એલિમિનેટર મેચ 24 માર્ચે રમાશે અને ટાઇટલ મેચ 26 માર્ચે યોજાશે. બીસીસીઆઈએ પાંચેય ફ્રેન્ચાઇઝીના માલિકોને કરાર પર હસ્તાક્ષર કરવા માટે બોલાવ્યા છે. આ કરાર બાદ તમામ ટીમ માલિકો પોતાની ટીમને આઈપીએલમાં ચલાવવા માટે બંધાયેલા રહેશે. તો દોસ્તો, આ વીડિયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.